રાજકોટ સોખડા ગામ ખાતે પકડાયેલ બે કરોડ લાખથી વધુ જથ્થાનો નાશ કરવામાં આવ્યો પોલીસ સ્ટેશનમાં જમા થતા વાહનોના મુદ્દામાલ તેમજ દેશી દારૂ અને વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવાની કાર્યવાહી વખતો વખત કરવામાં આવતી હોય છે તે મુજબ આજરોજ પૂરા રાજકોટ શહેર પોલીસના બાર પોલીસ સ્ટેશન તેમજ ડીસીબી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના જે કેસો કરેલા તેનો મુદ્દામાલ છે તેનો નાશ કરવાનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો અને તે મુજબ નાશ કરવાની કાર્યવાહી કરેલ છે હા આ વિસ્તાર કુવાડા પોલીસની સોખડા ગામની સીમમાં આવેલો છે અને અહીં આગળ ઝોન વનના બસો ચુમોતેર કેસોના પિસ્તાલીસ હજાર બોટલોના એક કરોડ સોળ લાખ જેટલો વિદેશી મુદ્દામાલ ઝોન ટુનો બસો એકસઠ કેસોનો બાર હજાર ત્રણસો વીસ બોટલોનો સાડત્રીસ લાખનો મુદ્દામાલ ક્રાઇમનો એંસી કેસોનો ઓગણત્રીસ હજાર બોટલોનો એક કરોડ ચૌદ લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામલ એમ કુલ મળી છસો પંદર કેસોનો અઠ્યાસી હજાર બોટલો અને છ કરોડ બે કરોડ અડસઠ લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલનો નાશ કરેલ છે સર આ કેટલા ટાઈમમાં પકડવામાં આપણે ગયા વર્ષે આપને ખ્યાલ હોય તો ડિસેમ્બર બે હજાર બાવીસમાં આ વિદેશી દારૂ મુદ્દામાલનો નાશ કરેલ આ જગ્યાએ કરેલ અને પાછો એક વર્ષ પછી અહીં નાશ કરવામાં આવેલ છે